હેલો ફેમિલી, કેમ છો તમે? તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, જેનું નામ છે JV Mandviya Vlog. તો આજનો વિડીયો છે ચેલેન્જિંગ વિડીયો. તો આજ આપણે ચેલેન્જ કરવાના છે મેગી ચેલેન્જ. તો આ મેગી આપણે આવી ગઈ છે અને હવે કરીશું મેગી ચેલેન્જ. ચાલો આજનો વિડીયો સ્ટાર્ટ કરી દેવી. અને પહેલા તો આપણે આ મેગી બનાવી નાખવી. તો આપણી મેગી થઈ ગઈ છે તૈયાર. હવે ત્રણેય ડીશમાં નાખી દીધી છે અને હવે આ કરી દેવી ચાલુ આપણો ચેલેન્જ. આપણો ચેલેન્જ સ્ટાર્ટ કરશું એની પહેલા આપણા બે ચેલેન્જરને લઈ આવી. તો પેલા ચેલેન્જરને હું ચપટી વગાડું કે આપણા ચેલેન્જર બે આવી જાય. તો બે આપણા ચેલેન્જર આવી ગયા છે એવી.
મિલન માંડવિયા.
જાગૃતિ માંડવિયા.
તો આ આપણે બે ચેલેન્જર છે. તો હું તમને બેને પેલા રૂલ સમજાવી દઉં કે શું રૂલ છે એમ. જે પેલા નંબરે જે પેલા ખાઈ જશે એને પાંચસો રૂપિયા ઇનામ દેવામાં આવશે, અને જે બીજા નંબરે ખાશે એને કાંઈ નહીં, અને જે ત્રીજા નંબરે આવશે, જે છેલ્લે રહેશે એને પનિશમેન્ટ મળશે. પણ જે પનિશમેન્ટ શું મળશે એ હું તમને લાસ્ટમાં કહીશ. એટલે જેમ જેમ બને એમ ઝડપથી ખાજો પાંચસો રૂપિયા જીતવા માટે. મેગીમાં ચટણી ન હોય, તીખી ન હોય મેગી, તો ખાવાની કેમ મજા આવે? એટલે પેલા ચટણી નાખી દઈએ થોડી થોડી બધાને,
આપણે તો ખાઈ નાખ્યું બધી.
બધામાં થોડી થોડી નાખું, જાજી ન નાખતો.
હાલે હાલે એવું ન હાલે.
બધા તીખાના ટાયા છે એટલા માટે. મારા હું કામ નાખશો?
બધા મરખું જ આવવું જોઈએ, એમ ન હાલે.
મારો મજા
હરખું આ હરખું જ આવશે. ચાલો મારામાં નાખી છે.
સરખું નથી,
હા, એમ ન આવે. રેડી બધા.
હાલો મારામાં નાખ દો બસ.
મારામાં જ વધારે છે.
હા, રેડી
હાલો તારામાં થોડીક એ બસ, બધાને થોડી થોડી નાખી દીધી છે.
રેડી રેડી રેડી.
તાજી નથી નાખી, થોડી થોડી નાખી છે.
હા,
હું આમ પાછળ મૂકી દઉં છું.
સાચી તો મારામાં જ છે.
આમાં ઓછી છે, આમાં ઓછી છે, નાખો હાલો આમાં.
જા ઓછી નથી, આ મીડિયમ જ છે.
એ નહીં, રેડી રેડી, આમાં રેડી.
મેગી હું કામ નાખે છે?
એ આ ચટણી આમાં જ નાખી દીધી છે તારે.
નહીં નહીં, હવે એ તાજી છે, એ તને લાગે થોડી એવી.
હા,
ચાલો આજનો વિડીયો સ્ટાર્ટ કરી દેવી.
વન ટુ થ્રી.
હવે હલાઈ નાખી થોડીક, એટલે આમ મિક્સિંગ થઈ જાય.
એટલે મિક્સિંગ કરી નાખો.
નકર એક આમ તો આવી જાય ને, ભૂકા કાઢી નાખશે.
મારા
એક બે ત્રણ સ્ટાર્ટ.
બે ગરમ ગરમ છે પણ
પાણી પીવો, પાણી પીવો.
હજી શરૂઆતમાં ચટણી આવી. ગરમે ગરમ.
તીખું લાગે છે.
તમે હારી જવાના જો.
હમ હમ
એટલે ભાઈ
હમ તીખી લાગે છે.
તીખી તો બહુ છે હો. ચટણી બહુ જાજી નાખી દીધી.
લીંબુ ના લીંબુ કેમ કાપું?
લીંબુ મરચું
લીંબુ.
હજી પાણી પીવાનું ચાલુ કરી દીધું. એવું થોડું હાલે.
હમ હમ તીખી લાગે. મને એવું લાગે મારામાં જાજી આવી ગઈ છે.
તમારામાં નથી, મારામાં લાલ લાલ દેખાય છે.
મારામાં જાજી છે, મારામાં
ચટણી ને તીખી લાગે, જાજી મેગી છે. હમ ચાલો હાલો ગાય પાંચસો રૂપિયા છે હો.
છે તોય તમે નો હાલો.
તીખું લાગે. હું તીખું ખાતો નથી એટલું બધું. મને ખબર નહોતી કે એટલી બધી ચટણી વધી જા. ચટણી બહુ તીખી છે.
તમે ઘડીક કોરો ખાઈ લો.
પોલો ક્યાં જ ખાય, પોલો ખાવા જાય તમે મેગી ખાઈ જાઓ.
એ તો એમ જ હોય ને. જો પાણી પીવે ઈ આ નહીં.
હું હમણાં ખાઈને આવ્યો છું. ચેલેન્જ ભારે પડી છે એવું મને લાગે છે.
જરીક રહી છે પણ બહુ તીખી લાગે. ધરાઈ રહ્યો સો પેટમાં કાંઈ પેટમાં કાંઈ નહીં.
કાનમાં તમરા બોલે છે તમારા.
હવે આમ જો પેટ ભરાઈ ગયું છે.
એટલી હાલે એમ નથી, પણ હારું નથી.
હારવું નથી હો.
પાણી પી લો કે હું ખાઈ લો.
પાણી પાણી લ્યો ને પાણી.
ખાસીને તમરા બોલે છે કાનમાં.
અમે પણ તીખું હાસુ કર લાગે છે.
બધા કરતા ચટણી મારામાં હતી.
આવી જે લાલ લાલ દેખાય છે, મારામાં આટલી હતી, મારામાં ખાલી દીધી.
તને તીખું નથી લાગતું?
આપણે માવા ખાતા ખાતી નહીં.
મને બહુ તીખું લાગે, વધારે પડતું તીખું સાચી ને.
અને ચટણી કેટલી વધારે પડી ગઈ મને એવું લાગે છે.
વધારે પડી ગઈ ને નાખી દીધી છે.
આને તો ખતમ થઈ ગઈ. હાવ સાફ હોવું જોઈએ તો માનવામાં આવશે, નકર માનવામાં નહીં આવે. મારે કઈ ખૂટશે નહીં મને લાગે છે. મારે તો હું હારી જેવું લાગે છે. મને લાગે છે હું કઈ જીતી નહીં.
તો ભરાઈ ગયા. એટલી બધું પડે તમારે મન. હાલો, અમે ફિનિશ.
ચેલેન્જ કરવાની હતી ને ત્યારે મને એમ થયું કે હું ઊંધાને પેલા મેગી ખાઈ લે, કારણ કે મેગી મને બહુ ભાવે છે.
સાપે સાપ.
હવે મેગી તીખી થઈ ગઈ તો
એ ચેલેન્જ કરાય જ નહીં. હવે હું હવે
કાંઈ નહીં, વારો આવશે.
જો મિત્રો, મેં ખાલી કરી નાખ્યો.
હા,
થોડું પાણી.
લે લે થોડી લે
ના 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 હો, એ ચેલેન્જ પૂરો થઈ ગયો.
લે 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 થોડો કેવી લે થોડી લે લે એટલી એટલી હાલ.
મારે તમે તમારે આવે છે રાખો. મારે
અરે બસો રૂપિયા એક્સ્ટ્રા આપી દે, સો રૂપિયા આપી દે.
તો તો મારે ચેલેન્જ હું જીતી ગયો કેવાય ને. આ થોડું એમ હાલે.
ફિનિશ.
આ મારામાં નાખો ન હાલે,
ફિનિશ નથી, આ પેલા ખાવ પૂરું થાય તે માનવામાં આવશે.
આ મારામાં નાખો ન હાલે ભાઈ. તમારે તમારું રાખો. હું જીતી ગયો, હવે મારે નહીં હાલે. હવે પેટ ભરાઈ રહ્યું છે. આપણે તો પૂરી કરી નાખી.
હવે મેં એકો નથી
પેલો નંબર
વિનર
વિયો જા, વિયો જા. પેલો નંબર, પેલો
મો વિનર છો.
હારવામાં વિનર તો
નંબર.
આવી આવો મિલનભાઈ પેલા ઘડીક.
તીખું બહુ છો. આ પાણી
મિલનભાઈ
મને તીખું લાગે.
પીવા ગયો તો
હક ગળું લાવો.
મિલનભાઈ ડીશ સાફ છે. મિલનભાઈ હંધાને પેલા ખાધી છે એટલે મિલનભાઈ વિનર છે. પેલો નંબર મિલનભાઈ નો છે, બીજો નંબર આ છે અને ત્રીજો નંબર
હારેલા માણસો હાર્યા.
હું હારી ગયો છું. હું મારી હાર સ્વીકાર કરું છું.
હા ભાઈ, એ રૂલ એ રૂલ.
કાંઈ નહીં, પેલા આ બધું સાફ કરી નાખવી. સેટઅપ થઈ ગયો છે ક્લિયર. મને તીખું લાગતું હતું, થઈ ગયું રેડી. હવે હવે ઇનામ આપી દઈએ કહોનું હવને. તો મિલનભાઈને પહેલો નંબર આવ્યો છે, તો મિલનભાઈને ઇનામ આપી દેવી. તો પહેલા નંબરે જે ખાય અને સૌથી પહેલા અને પાંચસો રૂપિયા આપવાના હતા. તો મિલનભાઈ, તમારા પાંચસો રૂપિયા.
હે?
તો જે બીજો નંબર આવતો હતો એ શરત પ્રમાણે બાબાજી કા ઠુલ્લુ, અને ત્રીજા નંબરે સરપ્રાઈઝ હતી, તો એમાં કાંઈ પનિશમેન્ટ હતી જ નહીં. તો પછી
છે, અમને ખબર છે, અમને ખબર છે.
હતી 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 હો, અમને ખબર છે જે છે.
કાંઈ નથી,
છે, અમને ખબર છે.
સરપ્રાઈઝ કાંઈ નહીં. તો આજનો વિડીયો ખતમ થઈ જાય.
એટલે એમ થોડું હાલે એમ.
ના, અમને છે ખબર છે. હું લાવું છું, હું લાવું છું, ના હું લાવું છું.
તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખો.
એ છે મરચી,
આ સરપ્રાઈઝ નથી, આ તો ઓલે મેગી તીખી કરવા નાખી હતી ને એ છે આવે.
ના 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 ના, આ જ છે બધું છે ઈ.
મિર્ચી
અમને ખબર છે.
તો આનું શું કરવાનું છે? મારે જોવાની છે?
જોવાની નથી, ખાવાની છે.
જવાની નથી, ખાવાની છે. તમે હારી ગયા છો એમ ઈ જોવાનું ન હોય ને ભાઈ.
આટલી બધી મરચી થોડી હોય કાંઈ. આ એક મેગી તીખી લાગી મને.
આમ બે તો ખાવી જ પડશે, કમસે કમ
બે નહીં
તો એક મોટી
બે ખાવી જ પડશે.
નહીં જરી કઈ મરચી હું ખાઈ લઉં.
એમ થોડું આ બે ખાવી જ પડશે.
કામ કરો,
ઈ જે હારી ગયા માણસો એ
હારી ગયા હોય એના માટે કાક તો ઇનામ આવવું જોઈએ.
બેન પસા પસા હું આપી દઉં મરચી મને કઈ તમે ખાઈ લો.
નહીં માને જો અમારે જે ચેલેન્જ હતો એ પૂરો કરવો પડે.
આ તો ચેલેન્જ ચાલો, તો ચેલેન્જ બીજો છે રેડી. હું બેન પસા પસા રૂપિયા આપી દઉં, આ
ના, અમારે તો કાંઈ
નહીં નહીં, ના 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 ના, અમારે જે જે છે ઈ જ આ મરચી મરચી ભાઈ.
મરચી બે ખાઈ લે. ચેલેન્જ તો મેં કરાવી કહેવાય ને, તો હું આ મરચી બે રોલ એ રોલ.
ચેલેન્જ ભલે કરે જે રૂલ એ રૂલ. એ તમે ઈ મામા હા અમને ખવડાવત.
આગળ અમે હારી ગયા હોત તો અમને ખવડાવત.
ઈ જે
કાંઈ વાંધો નહીં, આ ચેલેન્જ હું હારી ગયો છું એટલે મારે ખાવી પડે છે, તો કાંઈ વાંધો નહીં, હું ખાઈ લઉં છું.
તો ખાવી જ પડે છે.
હવે આવતા ચેલેન્જમાં તમે જોવો, હવે જો કઠણ ન કરો તો મને કહેજો.
હા?
હવે
હા
હા.
આમ હરખું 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 એમ ન હાલે. આખી આખી ખાવી પડે હો. હા હાલો હાલો, એમ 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 ન હોવું જોઈએ.
હા? કરતો વાહ.
આખી આખી મોઢામાં નાખી દેવાની.
આ.
હજી હજી થોડીક હજી હજી એક બટકું ભરવું પડશે.
મરદ માણસ હો, ભલા માણસ મરસા શું કહેવાય?
હા હાથ લે ને.
એ આ.
હા હા રેડી. હવે ઘડી ખમો જો તમને.
મરદ માણા આગળ ફટાક ના ભાગી જાય છે.
એ કેવું લાગે છે?
મરદ માણાને શું થયું?
મરદ માં પાણી નો પીવે શું થાય?
ચેલેન્જ એને એને પૂરું કરી નાખ્યું છે.
પાણી
હમ.
પાણી પાણી પાણી
પાણી.
આમ નાખજો. ગળવા થઈ ગયું.
આવી ચેલેન્જ જ ન કરાય.
કોઈ દિવસ આવું કરશે હો? મારામાં બહુ ઝાઝી ચટણી નાખી દીધી હતી ને એટલે જૈસી કરની વૈસી ભરની.
પાણી.
પાણી પાણી, બોટલ બોટલ. કઈ ચેલેન્જ જ ન કરાય તમારથી.
હમ
અલે ગોળી ખાઈ ગોળી.
ગોળી લઈ લે, ગોળી લઈ લે, ગોળી સગડવાની હોય, સગડવાની હોય. સગડો ખાવી બીજી. સગડો સગડો.
આ ખાંડ લઈ તો.
હવે કોઈ દિવસ આવું ચેલેન્જ સિરા કરશે નહીં, કેમ કે એને જ માથે પડ્યું છે.
કઈ જો ખાંડ ખાંડ માં ચેલેન્જ કરાય નહીં. ખાતો ખાતો ખાતો
જોવા મળ્યા છે ચિરાગ.
કાંઈ નહીં, મારો ચેલેન્જ મેં પૂરો કર્યો છે તોય છેલ્લે ખાંડ ખાવી પડી.
તો કરવો જ પડે ને ભાઈ. કાતરો લો, કાતરો કાતરો ખાઓ, કાતરો કાતરો લે લે
ચોકલેટ ખાવી પડી, ખાંડ ખાવી પડી, પાણીનો બોટલ જોયો, મેગી પડી
ખાવ ભાઈ. ચાલ ચાલ,
કાંઈ નહીં, ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગયું છે તોય અમે અમારી પનિશમેન્ટ અમે પૂરી કરી છે અને આનો બદલો લેવામાં આવશે
ભારી.
આમ કયું છે, આમ કયું છે, લઈ જાઓ.
નેક્સ્ટ ચેલેન્જમાં.
પૈસા ન કરાય.
શરદી ચાલુ થઈ ગઈ, એકમાં આવડા ચાલુ થઈ ગયા.
કેટલું આખું બોટલ પાણી ભરી પી ગયો એટલી બધું. કઈ ચેલેન્જ જ કરાય નહીં. વાગે.
બસ હજી થોડી આમાં કાઢી નાખી મેં, બહુ તીખું લાગ્યું. કાંઈ નહીં, તો આજનું ચેલેન્જ થાય છે કમ્પ્લીટ. મિલનભાઈ જીતા એટલે પાંચસો રૂપિયા ઇનામ આપી દીધું છે. જે બીજા નંબરે હતા એને કાંઈ નહીં, અને જે ત્રીજા નંબરે હું હતો, સરપ્રાઈઝ પનિશમેન્ટ હતું, એમાં હતી મરચી. પાંચ મરચી ખાવાની હતી પણ પાંચ ખાધી નથી, એક ખાધી. એકમાં તો પૂરું થઈ ગયું, એકમાં જો મેં થૂકી નાખી છે, પણ મને તીખું હું ખાઈ શકતો નથી. તો અમારો ચેલેન્જ હવે કમ્પ્લીટ થાય છે. મળશું નેક્સ્ટ ચેલેન્જમાં, તો બીજો ચેલેન્જ. તમને અમારો ચેલેન્જ વિડીયો તો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી ટાટા બાય બાય. અને આ જે મરચી મને ખવડાવી છે એનો બદલો લેવામાં આવશે. ટાટા બાય બાય, જય માતાજી.